ઓમ શ્રી હરિતનયાય વિદ્મહે લાછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. ઓમ શ્રી પિતૃપરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા જગદાધાર વિશ્વાધાર દ્વારકાપતિ શ્રી દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સાધક બંધુઓ, સદગુરુ મહારાજના દિવ્ય આશીર્વચન, પૂજ્ય Trikamji Bapuની પ્રેરણા અને ભગવાન દ્વારિકાધીશજી મહારાજની કૃપાથી ડોંગરેજી મહારાજ કૃત ભાગવત નવનીત અંતર્ગત કથાઓનું પઠન અને શ્રવણ કરી રહ્યા છીએ. ત્યારે આજે કથા મહિમા નામના આ દિવ્ય અધ્યાયમાં પ્રવેશ કરી ધન્યતાનો અનુભવ કરીએ, સર્વ પિતૃદેવોની કૃપા પ્રાપ્ત કરીએ, આશીર્વચન પ્રાપ્ત કરીએ. પરમાત્મા શ્રી કૃષ્ણનું નામ સ્વરૂપ ભાગવત શાસ્ત્ર કહ્યું છે. સંસારમાં ભગવાને પોતાના સ્વરૂપને છુપાવ્યું છે. ભગવાન તો સર્વત્ર વિદ્યમાન રહેલા છે, પણ પોતાનું જે મૂળ સ્વરૂપ છે તે ભગવાને છુપાવેલું છે. ભગવાન છે પરંતુ ભગવાનના દર્શન થતા નથી. ભગવાને નામને પ્રગટ કરી રાખ્યું છે. જે શક્તિ ભગવાનમાં છે તે જ શક્તિ ભગવાનના નામમાં રહેલી છે. ભગવાનના દર્શન થતા નથી. કદાચ કોઈને દર્શન થાય તો ભગવાનને પકડી શકાતા નથી, ફક્ત તેની ઝાંખી કરી શકાય છે. 2-3 મિનિટ ભગવાન દર્શન આપે પછી ભગવાન અદૃશ્ય થઈ જાય છે. ભગવાનના નામને માનવ પકડી શકે છે. આપણે ભગવાનના નામનો નિત્ય નિરંતર જપ કરી શકીએ છીએ, એ નામને પકડી શકીએ ને નામના આધારે જ આ ભવસાગરને પાર કરી શકીએ છીએ.
જ્યાં નામ છે ત્યાં ભગવાન છે. નામ સેવાથી મનની શુદ્ધિ થાય છે. મનને ભગવાનના નામમાં રાખો, નામનું ધ્યાન કરો. ડોંગરેજી મહારાજ કહે છે કે રૂપનું ધ્યાન કરવું કઠણ છે. એક જ સ્થળે એકાગ્ર બનીને બેસી રહેવું એવું ચિત્ત કદાચ શક્ય ન બને, પણ નામ જપ છે એ બધાથી શક્ય બને છે. ભગવાનના સ્વરૂપનું ધ્યાન કરો. સંસારના ચિત્રની આંખની આગળમાં આવે છે. ભગવાનના નામનું ધ્યાન કરો, નામનું ચિંતન કરો, નામનું સ્મરણ કરો, નામનો નિત્ય નિરંતર જપ કરો. કહે તુલસીદાસજી મહારાજે પણ કહ્યું છે કે કલિયુગ કેવલ નામ આધારા. આ નામ સ્વરૂપ ભક્તિ છે, એનો જપ કરી મનુષ્ય છે મોક્ષપદને પણ પ્રાપ્ત કરી શકે છે. માણસનો જન્મ બગડી ગયેલા મનને શુદ્ધ કરવાને માટે થયો છે. માનવ પોતાના મનને શુદ્ધ કરી શકે છે. મનને શુદ્ધ કરવાનો ઉપાય એક જ છે, મનને ભગવાનના નામમાં પરોવેલું રાખો. મન ક્યારે નવરું ન પડવું જોઈએ અને એ નિત્ય નિરંતર ભગવાનનું નામ જપ કરતું રહે તેવી ટેવ પાડવાની ડોંગરેજી મહારાજ આપણને સૌને સૂચન કરે છે. ભગવાનનું નામ અમૃતથી પણ મધુર છે, આનંદદાયક છે. જે સર્વકાળે જપ કરે છે તેને જ એ નામ મહિમા છે, નામનું મહત્વ છે, એનો અનુભવ થાય છે. બધા સંતો મહાત્માઓએ નામની બહુ સેવા કરી છે ત્યારે મન શુદ્ધ થયું છે. ભાગવત ભગવાન શ્રી કૃષ્ણનું નામ સ્વરૂપ કહેવામાં આવ્યું છે, કારણ આ દ્વાદશ સ્કંદની અંદર ભગવાનની નામરૂપ લીલાઓ પણ વર્ણિત કરવામાં આવી છે. નૈમિષારણ્યમાં શૌનકાદિ મુનિઓએ સુતજીને પ્રશ્ન પૂછ્યો છે કે આજ સુધી ઘણી કથાઓ સાંભળી છે, આ બધી કથાઓનો સાર શું છે? સુતાખ્યાહી કથાસારમ, બધાનું સાર તત્વ શું છે તે સમજાવો. કેટલાક લોકો ઘણા બધા પુસ્તકો વાંચે છે, સારું છે પણ બહુ સારું નથી, કારણ વધારે પુસ્તકો વાંચવાથી જ્ઞાન વધે છે. દરેક પુસ્તકમાં ક્યાંક ને ક્યાંક થોડો થોડો મતભેદ જોવા મળે છે, ટીકા ટિપ્પણીઓ જોવા મળે છે અને આ મતભેદ છે એ મનને ચંચળ બનાવનારો છે. પેલા ગ્રંથની અંદર તો કંઈક આવું કહ્યું હતું, આ ગ્રંથમાં કંઈક આવું કહ્યું છે, આવું કેમ થયું હશે? આમ આપણું મન છે એ ચંચળતાને પ્રાપ્ત કરે છે, શંકાશીલ બને છે. ડોંગરેજી મહારાજ કહે છે કે પુસ્તકો વાંચવા સારી વાત છે, જ્ઞાની બનવું સારી વાત છે, પણ ભક્ત બનવું થોડું અઘરું છે, કારણ કે આપણું સર્વસ્વ છે એ ભગવાનને સમર્પિત કરી દેવાનો ભાવ ભક્તિમાં રહેલો છે. જ્ઞાની છે એ તાર્કિક વૃત્તિના હોય છે.
સુતાખ્યાહી કથાસારમ. આ બધા ઋષિ બાલકૃષ્ણના સેવક છે. તમે જેનું સેવા સ્મરણ કરો છો તમે તેવા જ થઈ જાઓ છો. તેથી ભગવાન શ્રી કૃષ્ણનું સેવા સ્મરણ કરનારા વૈષ્ણવી સારગ્રહી થઈ જાય છે. ડોંગરેજી મહારાજે કહ્યું છે કે ભાગવતની અંદર જે કંઈ પણ વર્ણિત કરેલું છે એ બધું જ સત્ય માની, બધું જ ભગવાનના શ્રી ચરણોમાં આજીવન સમર્પિત થઈ જવું અને ભગવાનના અનુગ્રહથી, ભગવાનની કૃપાથી આપણું જીવન ભગવાન જેમ પ્રેરણા કરે તેમ ચલાવવું અને ચિત્ત હંમેશને માટે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સમર્પિત રાખવાની વાત કહી છે. કહ્યું છે કે ભાગવત ભગવાનને માખણ મિશ્રી બહુ પ્રિય છે. માખણ બધાનો સાર છે. શેર બશેર દૂધ પીવું ઠીક છે, બહુ પીવાથી વાયુ થઈ જાય, પેટ ભારે થઈ જાય. એક બે તોલા માખણ ખાવાથી પેટ હલકું રહે, શક્તિ જલ્દી આવે. કારણ માખણ આ બધાનો સાર કયો છે. એમ ભાગવત નવનીત છે, બધા ગ્રંથો, બધા ધર્મ પુસ્તકો છે, બધાના સાર સ્વરૂપ કહેવામાં આવેલું છે. એટલે કે ભાગવતનું સ્મરણ કરવાથી, ભાગવતનું પઠન કરવાથી બધા જે શાસ્ત્રો છે એ બધાનું સારરૂપ જ્ઞાન છે, જે ભાગવત નવનીત છે, આપણને પ્રાપ્ત થઈ જાય છે. અને ભાગવતનું પઠન શ્રવણ કર્યા પછી, એનું અનુસરણ કર્યા પછી બીજું કંઈ જ કરવાનું બાકી રહેતું નથી. કારણ ભગવાને શ્રીમદ્ ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે તું એક મારા શરણે આવી જા, બાકી બધું જ છે હું સંભાળી લઈશ. એમ ભાગવત બધા વેદ પુરાણોનો સાર છે. બધાનું સાર તત્વ સમજાવો, એવું સાર તત્વ સમજાવો જેથી જ્ઞાન વૈરાગ્યની સાથે ભક્તિ પુષ્ટ થાય. નૈમિષારણ્યની અંદર ઋષિઓ છે એવો પ્રશ્ન કરે છે. એ ધ્યાનમાં રાખીને કથા કહો કે કથા સાંભળ્યા પછી પાપ છોડવાની ઈચ્છા થાય, કથા સાંભળ્યા બાદ પ્રભુમાં પ્રેમ ઉત્પન્ન થાય, પ્રીતિ ઉત્પન્ન થાય, ભગવાનની અંદર શ્રદ્ધા ઉત્પન્ન થાય. કથા સાંભળ્યા બાદ કરેલા પાપ માટે પશ્ચાતાપ થાય ત્યારે જ કથા સફળ થાય છે. કથા સાંભળ્યા બાદ થોડો ઘણો પણ સ્વભાવ પણ સુધરવો જ જોઈએ. કારણ કથા ફક્ત શ્રવણ કરવાથી નહીં પણ જીવનમાં ઉતારવાથી જીવન સફળ બને છે. કથા સાંભળ્યા પછી પાપ ન છૂટે, પ્રભુમાં પ્રેમ ન થાય, સ્વભાવ ન સુધરે તો સમજી લેવું કે મેં કથા સાંભળી નથી. મેં તો કથા સાંભળી પણ આ મહારાજને કથા કહેતા આવડતી જ નથી. મહારાજ બરાબર કથા કહેતા હોય, તમે શ્રદ્ધા ભક્તિથી બરાબર કથા સાંભળતા હોય તો સ્વભાવ સુધરવો જ જોઈએ. આ ઉત્તમ શ્રોતાનું લક્ષણ કયું છે કે કથા ફક્ત શ્રવણ નથી કરવાનું, પણ શ્રવણ કર્યા બાદ એને આચરણમાં પણ મૂકવાની વાત કરી છે. કથા સાંભળ્યા બાદ પાપ કરવાની ઈચ્છા થતી નથી. કથા સાંભળ્યા બાદ પ્રભુમાં પ્રેમ ઉત્પન્ન થાય છે. જ્ઞાન વૈરાગ્યની સાથે ભક્તિને પુષ્ટ કરવાને માટે આ ભાગવતની કથા દિવ્ય કથા, અમૃત કથા કહેવામાં આવી છે. શૌનકાદિ એ સુતજીને પ્રશ્ન કરીને કહ્યું કે એવી મધુર કથા સંભળાવો કે ભગવાન શ્રી કૃષ્ણના પ્રત્યક્ષ દર્શન થઈ જાય. અમારે એવી કથાનું શ્રવણ કરવું છે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણનું વાંગમય સ્વરૂપ છે અમારી સન્મુખ ખડું થઈ જાય, અમને ભગવાનમાં એવી અટલ અને અતૂટ શ્રદ્ધા ઉત્પન્ન થઈ જાય. કૃષ્ણ પ્રાપ્તિકરમ શશ્વત સાધનમ તદ્વદાધુના. વેદાંતનો સિદ્ધાંત છે કે ઈશ્વર દ્રશ્ય નથી, ઈશ્વર દ્રષ્ટા છે. ભગવાને આંખને જોવાની શક્તિ આપી છે. જે પ્રભુએ આંખને જોવાની શક્તિ આપી છે તે ભગવાનને આંખ જોઈ શકતી નથી. વેદાંતનો સિદ્ધાંત છે કે ઈશ્વર દ્રશ્ય નથી, ઈશ્વર સૌના દ્રષ્ટા છે. સાક્ષી ચેતા કેવલો નિર્ગુણશ્ચ, ભગવાન સૌને જુએ છે. તન કી જાણે મન કી જાણે, જાણે અંતર કી ચોરી, તો તેરી મેરી ક્યાં छिપી રહેગી, જિનકે હાથ મેં જન્મ મરણ કી ડોરી. ભગવાન છે સૌની ઉપર ધ્યાન રાખનારા છે, સૌને બરાબર બારીકાઈપૂર્વક નિરીક્ષણ કરે છે. ભગવાન દ્રશ્ય નથી, ભગવાન દ્રષ્ટા છે. પરંતુ ભક્તિમાં એક એવી શક્તિ છે કે ભક્તિ જ્યારે બહુ વધી જાય ત્યારે ભક્ત છે તે દ્રષ્ટા થઈ જાય અને ભગવાનને દ્રશ્ય થવું પડે છે. આ એક જ તાકાત છે ભક્તિમાં રહેલી છે. એટલે આપણા શાસ્ત્રોએ કહ્યું છે કે જ્ઞાની થવા કરતાં ભક્ત થવું વધુ સારું છે, કારણ કે ભક્ત થવાથી ભગવાનની વધુ નજીક જઈ શકાય છે. દૈત દૃશ્યતામ દીક્ષુતાવકા. ગોપી ગીતની એક સરસ પંક્તિ છે કે ભક્તિમાં આવી શક્તિ છે કે ભક્તિ જ્યારે બહુ વધી જાય ત્યારે ભગવાનને દૃશ્ય થવું પડે છે. જ્ઞાનીજનોનો એવું વર્ણન કરે છે કે ચર્મચક્ષુથી ભગવાનના દર્શન થતા નથી. ચર્મચક્ષુ પ્રાયઃ ચામડીને જ જુએ છે. ચર્મચક્ષુ એટલે કે આપણા શરીરમાં આપણને જે ભગવાને નેત્રો આપેલા છે, જે દ્રષ્ટિની શક્તિ આપેલી છે, તેનાથી કદાચ ભગવાનના દર્શન મુશ્કેલ છે. પણ ભગવાનના દર્શન કરવાને માટે અંતરનો ભાવ અને અંતરની આંખો વડે જ ભગવાન છે એને પ્રત્યક્ષ અનુભવી શકાય છે, એમના દર્શન કરી શકાય છે, એમની ઝાંખી કરી શકાય છે. સાધારણ ભક્તિથી નહીં, ભક્તિ જ્યારે અતિશય વધે ત્યારે જ આંખથી માનવ જગતને જુએ છે, તે જ આંખથી ભગવાનના પણ દર્શન થાય છે. એવી મધુર કથા સંભળાવો કે શ્રી કૃષ્ણ ભગવાનના પ્રત્યક્ષ દર્શન થાય, કૃપા કરો. ત્યારબાદ બદરી ક્ષેત્રનો મહિમાની કથા છે કે વિશાળ ક્ષેત્રમાં ગંગા કિનારે સનકાદિ ઋષિઓ વિરાજમાન છે. એકેદાહિ વિશાલાયામ ચત્વારઃ ઋષયો મલાઃ સત્સંગાર્થમ સમાયાતા દુદૃશસ્તત્રમ નારદમ. કે બદ્રી નારાયણ ભગવાનનું નામ છે બદ્રી વિશાલ. જે વૈષ્ણવોએ બદ્રી વિશાલની યાત્રા કરી છે, બદ્રી નારાયણની યાત્રા કરી છે, તેમને ખબર હશે કે ત્યાં ભગવાનનો જય જયકાર થયા કરે છે. બદ્રી વિશાલ લાલ કી જય, બદ્રી વિશાલ લાલ કી જય.
આગળની કથા કહે છે કે સૂર્યવંશમાં વિશાલ નામનો એક રાજા થઈ ગયો હતો. રાજા વિશાલે ત્યાં ગંગા કિનારે હજારો વર્ષો સુધી તપસ્યા કરી હતી. ભગવાન નારાયણ ત્યાં પ્રગટ થયા. ભગવાને કહ્યું કે તું વરદાન માગી લે. રાજને કહ્યું કે તમારા દર્શન થઈ ગયા, હવે મને વરદાનની શી ઈચ્છા હોય? બસ એવી કૃપા કરો કે હું તમારા દર્શન કરતો જ રહું. મને નિત્ય નિયમ આપના દર્શન થયા કરે. આજે જેમ આપે મને દર્શન આપ્યા છે એમ મને કાયમી આપના દર્શન થાય, બસ હું આવું જ એક વાર આપની પાસે માગું છું. ભગવાને કહ્યું કે એવું તો થશે જ, પરંતુ મારી ઈચ્છા છે કે તું બીજું કંઈક વરદાન માગી લે. ત્યારે રાજા વિશાલે માગ્યું કે આ તપોભૂમિમાં તમારો અખંડ નિવાસ થાય. હે પ્રભુ, આપ પ્રસન્ન જ થયા છો તો આ ક્ષેત્રની અંદર આપ કાયમીને માટે નિવાસ કરો. મને તો હજારો વર્ષ તપસ્યા કર્યા પછી તમારા દર્શન થયા. હવે એવી કૃપા કરો કે અહીં આવીને થોડી ભક્તિ કરનાર માણસને પણ તમારા દર્શન થઈ જાય. હે બદ્રીનાથ, હે બદ્રી વિશાલલાલ, આપ સમસ્ત જગતના કલ્યાણને માટે પણ મને આવું વરદાન આપો કે અહીંયા આવનારો ભક્ત થોડો સમય પણ આપની તપસ્યા કરે તો એમને બદ્રીનાથના દર્શન થઈ જાય, બદ્રી વિશાલલાલના દર્શન થઈ જાય. એવી હે દેવ આપ મારા ઉપર કૃપા કરો. કલિયુગમાં જીવન બહુ ટૂંકું છે. હજારો વર્ષ તપસ્યા હે પ્રભુ કોણ કરી શકશે? તેથી તમે જલ્દી દર્શન આપવાને માટે આ ક્ષેત્રમાં કાયમીને માટે બિરાજમાન થઈ જાઓ. ભગવાને કહ્યું કે તું કેવું વરદાન માગે છે? તારું નામ જ વિશાલ નથી હે રાજન, તારું હૃદય પણ આટલું વિશાળ છે કે તું જગતના કલ્યાણને માટે, સર્વ ભક્તોના કલ્યાણને માટે મારો અહીંયા આજીવન નિવાસ થાય એવો વર માગી રહ્યો છે. રાજન ધન્ય છે તને, રાજન ધન્ય છે તારા કુળને, રાજન ધન્ય છે તારી ભક્તિને અને પ્રજાવત્સલતાને. ભગવાન નારાયણ છે આ વિશાલ રાજાના વખાણ કરે છે અને એમને આશીર્વચન આપે છે. આજથી આ ક્ષેત્રનું નામ બદ્રી વિશાલ ક્ષેત્ર હશે. બદ્રીનારાયણમાં જ્યારે સંકલ્પ બોલવામાં આવે છે ત્યારે પણ બોલવામાં આવે છે કે બદ્રી વિશાલ ક્ષેત્રે રાજાનું પણ નામ લેવામાં આવે છે. રાજા પણ અમર થઈ ગયા છે. રાજા વિશાલને માટે ભગવાન પ્રગટ થયા છે અને એમને દિવ્ય આશીર્વચનો આપ્યા છે. સાધક બંધુઓ, આજના અધ્યાયની આ સંક્ષિપ્ત કથા અહીં સમાપ્ત કરીએ. ભગવાનના શ્રી ચરણોમાં સમર્પિત કરી આજની કથાને વિરામ આપીએ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. બદ્રી વિશાલ લાલ કી જય.